મર. હેરાન હેરાન કરી નાખો મને. તો મારા બેટા સહી કરાવવા આયા તા. લ્યા, તમારા બાને તમે ચો ઓળખો છો? કેટલી ઘંટિયાના આટા ખાઈ ગયેલો છો યાર. સહી તો હું નહીં કરું અને મારો હંગરેલો વીઘો તો કદી નહીં વેસાવા દઉં. હા, હવે ચોક ખૂણામાં જઈને પડ્યું રહેવું છે, પણ ઘેર નથી જવું એમ.
ખેગારજી, કેમ બાનો વીઘો કાઢ્યો છે?
આવો બાપુજી.
શું વેચવા કાઢ્યો છે?
એટલે આ વાત તો કને કરી? કને કીધું તમન વળી?
અમન તો સર કાળા સોરે કીધું, પણ તમે વીઘા ચીડે દોડ્યા છો ચારે ભાઈ.
પણ કો તો ખરા કીધું કને તમન?
ખેગારજી, અમે ગોમમાં રહો છો, વગડે નહીં રહેતા ભલા આદમી.
એવું છે એમ?
હા,
વેચી મારો છે બાનો વીઘો.
એટલે શું નારા છે?
અરે નડતો કોઈ નહીં, પણ તમને સાચી વાત કરું, અમે ચાર ભાઈ ખરા ખોટા, એમાં ત્રણ ભાઈ ઘર છે, મારે ઘર છે, હું હાલે ભાડે રહું છું.
હા હા, એટલે વીઘો તમે ઘર કરવા માટે જ વેચો છો?
હા, વીઘો વેચી મારા અને એના જે પૈસા આવી એમાંથી મારું ઘર કરી નાખ, બાનું બારમું કરી નાખ, અને પછી જે પૈસા વધી ને એનો ભાગ પાડી લેવાનો.
હા, એટલે બારનું બારમું તમારે જીવતા કરી નાખવું છે?
અરે
એટલે મરવા તો જો મૂર્ખો,
પણ હવે અડી જ રહ્યા છે કે કોઈ જાજુ બાચી નહીં હવે.
તો પછી ગળું દબાઈ દો. એટલે શરમ આવે છે કે નહીં આવતી? બાનું બારમું કરી દો, બારનું બારમું કરી દો.
પણ એમાં શું નવે
એટલે શરમો છો કે નહીં શરમાતા ભલા આદમી? સેવા તો કરવા જાતા નહીં, પેલા હરીભાઈ એકલા સેવા કરે છે.
હવે તમને સાચી વાતની ખબર નહીં મફુજી,
આમને તો બધી ખબર છે, અમે અદડા નહીં.
અમે ચાર ભાઈ.
મને અડે ગુરી ગાને અડે, બાના ઢુકડા જાતા નહીં તમે.
અરે એવું કશું નહીં, અને એવું હોત નહીં તો મારા બાને સૌથી વાલા મું ના હોત.
એ રીત મોટી તમારા બાની ભૂલ છે, મોણા ઓળશી નહીં કહેતા. હરીભાઈ સેવા કરે છે એના ગુણ નહીં ગાતા, તમારા ગુણ ગોય છે.
અરે હરીભાઈ તો કોઈ ધૂળે સેવા કરતા નહીં.
હરીભાઈએ સેવા કરી ને તાણે તો આટલી કડા જીવ્યા નેવું વાર, નકે આટલી કડા તો વહેલા પરલોક પહોંચી ગયા હોત.
અરે મફુજી, તમે આખી વાત જાણતા નહીં એટલે બોલો છો.
હા, અમે તો અદણ્યા છે.
હવે તમને સાચી વાત કરું, વીઘો વેચવાનું આખું કારણ અલગ છે.
હા કો,
કદાચ મારો બા મરી જાય તો આ ત્રણ જણા મને ઘર કરી આલી
આ એટલે વીઘો વેચશો ઘર કરી આલ છે રે, ગેરંટી છે એવી?
કરી આલશી જ કે. અત્યારે મેં ખાલી ઘરની વાત કરી કે એટલે તમે ત્રણ જણા મને ઘર કરી આલો, બરોબર? તે ત્રણ જણા છૂટી પડ્યા કે અમારા ઘરમાં કોઈ ધૂળે નહીં, હાનું ઘર કરી આલે કેજે મને.
હા, એટલે વીઘો વેચશી તો છૂટી તો પડશે.
કોઈ છૂટી ના પડી મને બોલી કરી છે. અને જો ભૂલે ચૂકે ત્રણ જણા છૂટી પડ્યા ને તો ગળાની શોખા ત્રણે ત્રણ જ માર્યો.
હા, એટલે તઈને તઈને તમે મારજો, હાથ પગ કદાચ બાજી નાખજો.
હા,
આખી જિંદગી તમે ત્રણ ભાઈને હીરું જ કર્યું છે, એટલે બીજું શું કર્યું છે?
કંટાળ્યો છું અમે હવે,
તમારા બાની એટલી આબરૂ બચી છે, ઘટાવો.
પણ સમજતા નહીં તાણી એ રહ્યા.
હા, ઓ અમે નહીં સમજી, વીઘો વેચશો તો નહીં સમજી, ઘરવાળા જ રહો તમે.
કશું ના રહ્યું એમ માટે તાણી ઘર તો કરાય, જોડે રહી ઘર કરાયું.
હા, અસલ વાત કરું, તમે ત્રણ ભાઈ તૂટીને બરકાઈ જાઓ, ચાર ભાઈ છો ને, ચારે ચાર તૂટીને બરકાઈ જાઓ તો વીઘો તમારો નહીં વેચી કો, આ ગેરંટી હું હાલ.
હા હા, વેકાઈ જા, વેકાઈ જાહે.
વેચીને વતાડો હેડો તા.
અરે વેકાઈ જાહે.
વેકાઈ જાય તો મારા ભાઈને આવજો, ના વેકાય તો મારા ભાઈને આવજો.
એમ નહીં, વેકાઈ જાય તો તમાર જોડે શું કરવા આવે કેજો?
હા
તમારો ચો ભાગ સામો કોઈ રૂપિયા એમ નહીં, રૂપિયા તમને આલવાના છે તમારા જોડે આવવા અમે તો શું કરવા તમારા જોડે આવે ભાઈ?
ભલે ના મારા રૂપિયા લેવાય નહીં. આવશો આવશો.
નહીં આવે, ના આવે, પછી તો પૈસા આવી જાય, શું કરવા આવે?
અરે મારા જોડે ના હો તો પછી દાડો આ બાજુ ઉગે ખેગારજી.
ભૂપતજી,
હા,
બા આયા તા હોય કણ
બા નહીં આયા, સહી થઈ જાય
એટલે સહીને મારો ગોળી બા ઘેરથી રીશે બળીને નીકળી જશે.
એટલે કાગળીએ ચોસી.
બા જોડે
ઓ તારી હરીભાઈ, તમે જબર આઈડિયા લાયા છો. અમને બનાવવાનો આઈડિયા જબર લાયા છો લ્યા. એ બાસ્કુ, એ બાસ્કુ હમણાં. હા, એટલે હવે બાને અને જમીનને બે ને અડફાઈ લેવું છે તમારે. હા,
શું છે વાતમાં?
આ રહ્યા એ કાગળીએ ખોઈ રહ્યા છે ને બાને ખોઈ રહ્યા છે.
હે હરી,
આ જમીન લેવી છે, બીજું કોઈ નહીં.
ચોકણસી બા.
મોહણિયામાં હાલ તરત દાટીને હેડ્યો આવું છું.
મારી વાતો પણ અમારી જમીન અને અમારા કાગળિયા અમને આલી દેજે, બાકી બાનું તારે જે કરવું એ કર.
તારાથી થાય ઈ કરી લે, નહીં હાલવા ચાહે નહીં હાલવા.
અરે
અરે તારે કેસ કરવો કેસ કરી દે જા.
એ હરી, ભાજીને પડતા કરજે હો.
અરે આ તો આજે ખબર પડે લ્યા, મોઢા મેં કે દોત રાખું તો મને કહેજે.
અને તારે એકલાની જમીન જઈ રી?
મારા બાની છે એટલે મારે એકલાને જ લેવી છે.
એ અમારા બાનીએ છે,
એટલે તમે જોડાયું છે, બાની કોઈ દાડો સેવા કરી છે લ્યા?
એટલે તું શું ઊંધો પડ્યો છે? હા,
વાવતો નહીં.
આટલા વર્ષથી વાવતો આવે છે, તારે બાને કાઢીને રોટલો જ ખવાર્યો છે તે મૂર્ખા. કોઈ દાડા બાને જીન કોળ નહીં આલ્યું. એમાં ને એમાં તો બાને પૂરા કરી નાખ્યા.
અલ્યા
ઓના કરતા તો તારા બાને ટૂંપાલો હતો.
અલ્યા
આ તું ચમ ડુબળો નહીં પડતો?
તાણી
અને બા આઈ રહ્યા બાપડા.
અલ્યા કાળ બુઢા દાડે પાડે બા વણાઈ જશે ને હું હુકાઈ જાઉં છું, દેખાતું નહીં તને?
બનાય નહીં, બનાય નહીં. તું તારી હોજવેણ બાને મારવા બેઠો છો. બા મરી જાય ને તો પેલો વીઘો તમારો થઈ જાય.
એટલે હું ગાડી મેલું એને, હવે ગાડી મેલું ના હોય તો.
ઓવે
આ તે ગાડી મેલ.
મહિનાશ મહિનાશ
તાણી બાને કોઈના અવસરમાં જવા દીધા એટલે તે
તાણે એમાં ને એમાં તો બા બાપડા ઘેર મોછા પડ્યા રહેશે. ઓવે આ તો કહેતા નહીં લે ભાઈ જોણી ઘોડો કરી જોય છે.
એટલે શું કરી લેહો, શું કરી લેહો તમે?
બસ હાથથી લઈ જ રહેવું છે.
શું કરી લે એમ?
ઓ તારી અરે
અમારે અમારી જમીન જોવે, જમીન જોવે. એકલા તારા બાને જોર નહીં આવ્યું, બા અમારા હતા અને મોએ નોમ અમારા છે.
એવું છે ને?
આ કાયદેસર કેસ કર્યો હું.
હવે હું જે વાત કરવા આવ્યો છું એની વાત તમે ઓભળશો?
એટલે તું કરીને આવ્યો વાત?
એની વાત મેં આખી નહીં કરી દશમનો.
શું વાત છે?
તમે સાલું ગાડીમાં સડી ગયા છો સુબાના, આખી વાત જો હોભળી છે?
એટલે જમીન તમારે નહીં લેવાની નહીં? હા, આ કોઈ ચાલતો નહીં ને રી,
અલ્યા કોઈ ચાલ નહીં. હવે વાત કરું હું.
કોઈ ચાલ ના હોય તો ખાજે તારા છોકરાની શોગન.
અલ્યા મારા છોકરાની શોગન લ્યા.
આપણા બાની છોકન ખાજે.
અલ્યા બાની શોગન, મને છોકરો વાલો નહીં હોય હે?
હા હારું હાડો, હવે પટી ગયો, હવે વાત કરો.
એટલે કાગળિયા લઈ અને હું જોતો બા જોડે સહી કરાવવા, બરાબર?
હા
એટલે બાએ ચાલાકી કરી કે લાઈ બટી હું સહી કરી આલું, અને સહી કરવા મેં કાગળિયા એના હાથમાં આલ્યા.
હા
તે બાએ શું કર્યું ખબર છે?
હા,
કાગળિયા ગોળ વાળી અને ગુંજા મેલી અને મને બરાબર તો માર્યો અને સહી કરવાની ના પાડી દીધી કે બેટી હરી, આ સહી તો હું આજે નહીં કરું અને કાલે નહીં કરું. આ વીઘો હું જેટલી ગળા જેવું છું એટલી ગળા નહીં વેચવા જવું તમને.
એટલે બાને ચો આ બધું સાથી એ બોધીને જવાનું છે લ્યા.
કીધું મેં બધું કીધું છે, પણ એમ કોઈ ફરક ના પડ્યો. ભૂપતજી ખરેખર સાચું કહું તો બા આજ તો આખા અલગ રૂપમાં હતા. મને બરોબર નો માર્યો અને રીશે બની ઘેરથી નીકળી ગયા છે. મને લાગ્યું કે તમારા ઘેર આયા છે એટલે હું ગોતતો ગોતતો વાયકણ આવ્યો છું.
એટલે મારા ઘેર તો એરા કોઈ દાડો સપનામાં નહીં આયા હોય, ભૂલમાંય ના આવી. વાત કરો છો તે, હું તો એનો દુશ્મન છું, ચો છોકરો છું. અને એક વાત કહું, આવો બા દુશ્મન નહીં ના મળજો ખરેખર. આ જીવતા જીવતા છોકરાને મારતો હતા લ્યા.
અને હું શું કહું છું કે આવા ભાઈઓ દશમન ના મળજો.
હા, એટલે અમે ભાઈને તમારું શું બગાડ્યું લે?
શું બગાડ્યું તારી? અલ્યા
અલ્યા તમારા માટે જીવ આલ દે હાલે.
અલ્યા તમે તો હાલ જીવ લેવા પેલા ગયા હતા, ગળું દબાયું તું મારું.
એ તો તારા વીઘો લેવો હતો ને એટલે.
અલ્યા મારે નહીં આવું
અલ્યા નહીં લે હોય યાર, યાર તમે તો બોલતા જ નહીં આવડતું. રાઈ રાઈ બોલો છો પણ ચિયાકને ટચકો છોડો ડાયરેક્ટ. તાણી ભલા આદમી
જો હવે ગોતો બાની.
વાપર્યો. બા ચોય નહીં જાવ, કોઈ ચિંતા કરશો નહીં. બા ચોકણ હશે ખબર છે, એના મોનિતાના ઘેર.
ચોકણ ના. ભૂપતજી તમારી ભૂલ થાય છે. અરે બાને મેં રૂબરૂ જોયા છે, બા આટલામાં ચોઈ નહીં ઉભા રહ્યા હોય લ્યા.
એવું?
ઓવે
અરે ભાઈ મને વિશ્વાસ નહીં થાય, મારી વાત સાંભળો. હું જઉં ખેગાર ના એ ચેક કરવા, જો ખેગાર ના એ હોય પછી બાની વાત.
ભૂપતજી, બા ચોકન જ્યાં છે ખબર છે?
હા
એના વીઘાનો બટકા ભરવા જ્યાં છે, બીજે ચોય નહીં હોય.
એ વાત સાચી છે.
વાત સાચી છે. એક કામ કરો, તમે ખેગાર ના ઘેર દો અને તમે જો વાહમો અને હું જાઉં ખેતરમાં.
હા હા બરોબર, પણ
ગમે તે જગ્યાએ બા હોય પ્રેમથી મને લાવજો. શું કીધું?
હા એ વાત સાચી.
સૈની કે ગમે તે કોઈ વાત હાલ ના કરતા, ઘેર આવશે પછી આપણી રીતે આપણે પહોંચી વળશે.
હા પછી પછી વાત.
નક્કી લે ગોમો સાવા સાવા થઈ જાય કે ચાર છોકરા એનો બા જોઈ જોઈ રખડતો હેડે છે, કોઈ સેવા નહીં કરતા. મારે સેવા કરેલી બધી પાણી જતી રહે તમારા લીધે. ફટાફટ હેડો અહીંથી.
એ એ એટલે અમે સેવા નહીં કરતા લ્યા.
અરે તમે શું થોડી સેવા કરો છો?
અલ્યા બા માટે તો જીવાલ દઉં હાલે ગળાની છોકર.
હેડ હેડ અહીંથી.
એ તમે જોકી લેવા હમો. બા બા.
બા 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 એ બા બા.
ખબર હતી, ખબર હતી મને કે તું કણ આયે, પણ સહી નહીં કરું, સહી નહીં કરું.
એટલે તમે શું લાગે છે હું એક સહી કરાવવા આવ્યો છું? હા, હું સહી કરાવવા નહીં આવ્યો બા.
એટલે તાણી
આ જીવ તલવલ થાય જો સુધી તને ના ભાળું, જગત પાડવા મતી તું આ ભલે અડાળું. આ જીવ તલવલ થાય બા જો સુધી તમને ના ભાળું. બા
આ જીવ તલવલ થાય જો સુધી સહી ના કરાવું, આ મન આગુ પાછું થાય જો ઉધી વિગો ના આવે શું.
બા એ બધી વાત જવા દો, બેઠા તો.
મારે નથી બેહવો ભાઈ,
એટલે તમે શું કહેવા માંગો છો કે તમારે સહી કરવી નહીં?
નથી નથી કરવી ભાઈ મારે સહી.
ચમ ચમ સહી ચમ નહીં કરવી?
હું નથી વેકવા માંગતો વીઘો.
ચમ નહીં વેકવો? બસ બસ બસ.
હે હે
એટલે બા
હે
તમે શું માંગો છો કે આ વીઘા બદલે થઈને અમે ચાર હાગા ભાઈઓ લડાઈને મરી જા? ખરેખર બા મારું મગજ તો એકાદા ટસકી નાખ્યો હો હું.
મરી જો, મરી જો, ચારે જણા મરી જો, પછી હું આ વીઘા મરી જાઉં.
મો તમને મારીને જાયો દીકરો.
એટલે તમે મરી જાહો, અમે ચાર મરી જાહો, તો આ વીઘો કોણ માલ છે કહેજો મને.
મો કોઈ નહીં, કોઈ નહીં, મારે મોત જોવું છે,
તો મરી જો કે તાણી જોવું હોય તો?
તમારું જોવું છે દીકરો, તમારું જોવું છે.
ખરેખર આ દુનિયાનો પહેલો એવો બાપ છે કે પોતે જીવતે છોકરાને મારવા માંગે છે. લ્યા
એટલે દીકરો, તમે ચારે જણાને શું મારું હારું રાખ્યું છે? હે જાય ઘેર જાતા રે.
શું હું ચોય જવાનો નહીં તમને લીધા વગર.
એટલે કેમ
તમને લેવા આવ્યો છું હું.
મારે નથી આવવું, મારે નથી આવવું, નથી મારે સહી કરવી કે નથી?
કશો વાંધો નહીં, આ જમીન તમારે નહીં વેચવી, સહી નહીં કરવી, કશો વાંધો નહીં, જમીન નહીં વેચવી બસ.
ના ના. એટલે તું કહેવા શું માગે છે?
કહેવા શું માંગુ છું એમ, અમે ત્રણે ભાઈ પૈસા ભેગા કરી અને ખેગારિયા ઘર બનાવી છે.
હા, એટલે વાત કરી દીકરો, તમે વાત કરી?
વાત નહીં કરી પણ બધાને ભેગા કરી અને હું વાત કર્યો. હવે
ના, પેલા વાત કરતા અને પછી આય.
તમે હંગા હેડો, તમે જોડે હશો ને હું વાત કર્યો બસ.
આ તો દીકરા ઓભળ, જો વાત અળવી નીકળી તો કાગળિયું કર કર હળગાયો.
હા
હા, શું કીધું? હે,
સારું.
ઓળખું છું, ખાત્મો કર્યો, ખાત્મો કર્યો. તમારું તો હારું નહીં થાય હાથે ભાવ. તમે ચારે જણા દસી થાહો, પગ તોડશો લ્યા, મોત માગશો. હા
આ મારું બેટું ચિયા ઘરનો નિયમ છે. એ આખી જિંદગી સેવા મેં કરી છે, કોઈ દાડો મને આશીર્વાદ નહીં આલ્યા અને હરા પાલે જોશો તમે.
હે, તારા બાના નિયમ છે દીકરા, તારા બાના નિયમ છે. ઉઠ પીટા, ઉભો કર મન.
તે શું કાંઈ પડ્યા છો? તાણી ઉભા થો બા, ઉભા થો.
પેલા ચેવો હતો હું ખબર છે ને?
ઓવે ખબર છે
ચેવો?
કાકા, ઠેઠથી તમે એના એ છો, કોઈ બદલાણા નહીં.
હે, આથાનો છૂટો. હા, ગમે એવાન ભમાયા વગર ના મેલું લ્યા. હા, એટલે શું શું તું નાકોરો તોણે છે?
કોઈ નહીં, કોઈ નહીં, ઉભા થો કે કાકા, ઉભા થો કે કાકા, ઉભા થો કે ઉભા થો.
શું તું નાકોરો તોણે છે? હા, ટૂંપો હાલ, ટૂંપો હાલ. પીટા જમ મારવા બેઠો છે મને.
હું મારવા નહીં બેઠો, તમને તારવા બેઠો છું. હેડો
હું મરી જાયો, મરી જાયો.
હેડો.
કેવા ડોળ કર્યા છે એ કાકા.
હોથ્યા હોથ્યા, ઓના કરતે ભૂંડા ડોળ તમારા થાય. ભિખારી થઈને ભીખ માંગશો ચારે, તમને કોઈ ભીખ નહીં આલે ભિખારીઓ.
એ બધું જવાબ દો.
તમારું કદી
તમે વાયકણ કોઈ ભાળી નતું ગયું? હે, ગોમનું કોઈ ભાળી નહીં ગયું?
ઘણા નહીં પાડ્યો, ઘણા નહીં પાડ્યો છે ભાઈ. ચાર માણસો તો મને મિલવા જ આયા છે.
એટલે
અને ચોખ્ખું કીધું કે મારા છોકરાનું તો આજે સારું નહીં થાય ને કાલે સારું નહીં થાય, મને ગાડી મિલ્યો છે.
તમે તમે ચમ અમારી આબરૂ ઘટાવા બેઠા છો કેજો માન. બધા ચેવી વાતો કરશે ગોમમાં કે ચાર છોકરા એનો બાપ ખેતરમાં ફરતો હેડે છે. કાકા રવા દો કી હેડો.
હે હેડ હેડ હળવે હેડ અડકી દુશ્મન પાર લાભો શકશું મારા નોમનો.
પણ તમે શું કરવા ઉતાવળ કરો છો?
ઘડી ઘડી ગોદડું લઈ જાય છે બાયડી.
મોય કૂતરાના બેન તેમો લઈ જાય છે.
મારી જિંદગી અમે કૂતરા જેવી જ છે ભાઈ. ઓના કરતે ભૂંડી દશા તમારી થાય લ્યા.
બેહો શાંતિથી બેહો, પાણી લાવું.
મારે તારા ઘરનું પાણી એ નથી પીવું કે ખાવું એ નથી,
ચોથી પીવો પાણી, લોહી પી પીને ધરાઈ ગયા છો. જો શાંતિ રાખો, ગોદડું લાવવું છે.
કશું નથી જોતું. ધોળું લુગડું હાલ એટલે હું ઓઢીને હુઈ જાઉં.
હવે આરામ કરો, ઊંચી જો.
એ રોમ.
આવો આપણો મારી વાત, હું જઉં છું બધાને બોલાઈને લાવું હોય, કારણ ખેગારના ઘરની વાત કરવાની છે ને એટલે બોલાઈ લાવું બધાને.
હા, બનાવી આલો મારા ખેગાને ઘર બનાવી આલો,
હા પણ ચો ના પાડી.
નકર તમારું ઘર ભાગશે. હોવે, અને બધા મરી જાઓ ચારે ચાર, રીબાઈ રીબાઈ મરશો. અરિયા અરિયા, શાકો ચમ તોણી, શાકો ચમ તોણી છે? હે, છોડવી પડે.
હવે વાપરો મારી વાત, લાવો કાગળિયા લાવો હેડો.
હા, કેમ?
હવે જો જમીન વેચવી છે
હા હા હા, એ તો બધી અમે મારી સહી નથી.
તો તાણ લાવો.
ચો જાશો?
ખબર છે હો, ખબર છે.
હા હા,
ઊંચી તો હું પેલા બોલાઈને આવું.
ઊંચી જાય પછી તમારો બા પછી ઓર રાખશે. હે કાળિયા. હા હા.
બા કોઈના ઘેર નહીં, આખા ગામમાં નહીં, તો બા જ્યાં તો જ્યાં ચોકણ.
હે ખેગારજી, બા ઓયથી બહાર નીકળ્યા એવા રિક્ષા કરીને બધા નહીં આવી ગયા.
હા, બજાર?
હા,
પણ બજારમાં શું ખાવા જોઈએ?
અરે બજારમાં ભજીયાના લેટવા છે બા.
હા, લેટવા તો એક નંબર છે.
બજારમાં જતા રે ને, આ તો હગે વાલે જો એવા છે.
એ વાત સાચી. એટલે હાગે વાલે તો સાવા કરે ભલા આદમી, આપણી આબરૂ નું શું લે?
તાણી
અલ્યા જલ્દી ખોલવાનું કરો ને કે ગરમીના મરી જાય અને વસ્તી ચવી વાતો કરશે આપણી.
એ વાત સાચી છે, ઘેર મરી તો ચાલે એમ.
તાણી ભાઈ ખરેખર લોહી પી જોઈ છે.
અરે હો અતાલે બા ક્ષેત્રમાં
અલ્યા બોલો કે મુઢેથી
અલ્યા શાંતિ રાખો પણ
ખરેખર મોટો પડે છે નકે,
નક્કી શું હે નક્કી શું?
પણ બોલતે હું થાય છે તાણી? બા ચોકણ સી લ્યા, હું કરવા વાર રાખતા નહીં તાણી.
ખરેખર વાયાના ઘેર બાના રાખ્યા ને જ મોટી ભૂલ છે.
હેરાન હેરાન થઈ ગયા છો.
તમારા ઘેર મેલી જવું અત્તે ગાતે.
મારા તાણી અને માર
ઘણી વાર હાસવી કહેતા નહીં તો શું કરવા તમારે ઘેર રાખો તાણી? ઓય મેલી જો,
બા બા ખેતરમાં હતા, હું લઈને આવ્યો છું.
હા
ઓવે ઓવે, તમારા બા મોસા મુંજા છે, જો
લાયા બાને એટલે સહી કરાઈ. હા,
જૂઠું બોલીને લાવ્યો છું.
ચમ?
તાણી આ બા તૈયાર નતા એટલે મેં શું કીધું ખબર છે?
હા,
કે બા તમે ઘેર હેડો, જમીન હવે નહીં વેચવી.
એ એ એ એ
એટલે એ તારા બાની જમીન નહીં, અમારો ભાગ છે મોય.
તો ઘર ચિયો કરશે લ્યા, ઘરના પૈસા કાઢશો તમે? જો એ એકલો હનો કરી આલે, એકલો હનો કરી આલે લ્યા.
તું એકલો ઘર કરી આલ. પણ એને જમીન ના વેચવી હોય તો
જમીન વેચાય કે ના વેચાય, ઘર તો તમારે કરી આલવું જ પડશે, ચોખ્ખી વાત છે.
તમારો બા ખેતરમાંથી ઘેર આવવા તૈયાર નતો ને એટલે મેં જૂઠું કીધું કે બા જમીન વેચવી નહીં, તમે ઘેર હેડો, અમે તઈને ભાઈ મળી અને ખેગારને ઘર કરી આલ છો.
તો કરી આલ જવું ના વૈસે અમે.
તાણી તો એને વૈકણ આયા જ છે.
ભાઈ હાલ આપણા જોડે એક રૂપિયો નહીં હો.
આ રે કાગળિયા.
કાગળિયાને શું કરું ભલા આદમી, બાની સહી જોવું છે ન કે કરોડ રૂપિયા જ્યાં.
એટલે હોભળો મારી વાત, આ કાગળિયાનું શું કરવાનું છે ખબર છે?
હા
આપણા ચારમથી બા જેનું મોનતા હોય એ મોણા બા જોડે જો અને બાની સહી કરાવતા હો.
હા હાલ્યા, એ તો આરો થોડો થોડો મોની તો ખરો.
એ થોડો નહીં, પૂરેપૂરો યાર.
એવું
તાણી
સહી કરવામાં છે ને બોલપેન ના પકડી ગઈ તો પેલું સહી કરવાનું પડ્યું છે, લાવજો, અંગૂઠો કરી દેજો.
ઓહો હો પડ્યું છે
અરે ચિંતા ના કરો, સહી થઈ જાય. મારે કેવું બધું મોની સી બા.
હા બધી ખબર છે. હવે અમે વાયકણ ઉભા નહીં થઈ રહ્યા હતા, ઈકણ નાકા સુધી આવા છો
તમારે શું કરવા આબુ છે લ્યા?
જો આબુ છે ચમ.
એટલે ની નાહી જાવ કાગળિયા લઈને લ્યા. વિશ્વાસ એમ વિશ્વાસ તો આવતો જ નહીં લગી રે.
ના ના ભાઈ, આ જમાનામાં કોઈનો વિશ્વાસ ના કરાય. અલ્યા આપણો બા આપણા ઉપર વિશ્વાસ કરતો નહીં, પછી હું ભાઈ થઈને તારા ઉપર વિશ્વાસ કરું લ્યા?
એટલે એના વોક નહીં, આપણી આખી પેઢી એવી છે ભલા આદમી, કોઈ વિશ્વાસ નહીં કરતા. લો ખેગારજી,
લાવ
હેડો બધા હેંગા હેડો.
ત્યાં આવશે કે ભલા આદમી. હાડો બાત કરી.
આ કેવું છે બા તારું કેટલું મોનું છે. હા
હા, મારું પાંચસો પાટણ, હા.